નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાથી. દેવગઢ બારીયા નગરની બેંક ઓફ બરોડા ખાતે આવી કાળઝાળ ગરમીમાં લાંબી લાઈનોથી પ્રજા પરેશાન. દેવગઢ બારિયા બેંક ઓફ બરોડાના મેનેજર તેમજ કર્મચારીઓના મેનેજમેન્ટમાં કમી, મહિલા અને પુરુષોની ભેગી લાઈનો જોવા મળી, જેને લઈ પણ લોકોમાં આક્રોશ જોવા મળ્યો અને તે બાબતે વારંવાર કર્મચારીઓ સાથે તકરાર પણ થતી હોય છે. દેવગઢ બારિયા નગર એક પંચમહાલનું પેરિસ ગણાય છે, ત્યારે આવા તાલુકાની જનતાને બેંક ઓફ બરોડા શાખાના કર્મચારીઓના પાપે જનતા કાળઝાળ ગરમીમાં મહિલાઓ, નાના નાના બાળકો લઈ લાઇનમાં ઊભા રહેતા નજરે પડી રહ્યા છે અને બેંકમાં નોકરી કરતા કર્મચારીઓ ગુજરાત બહારના હોય, તેમની ભાષામાં ગરીબ અને અભણ પ્રજાને ખબર નથી પડતી, તેનો પણ ગરીબ જનતાને સંઘર્ષ કરવો પડતો હોય છે. સાથે સાથે આસપાસના લોકો જલ્દી નંબર આવે તે માટે સવારના 7 વાગ્યાના બેંક બહાર લાઇનમાં ઊભા રહેતા હોય છે. માંડ માંડ નંબર આવી જાય ત્યારે 1 વાગી જાય છે, એટલે બેંક કર્મચારીઓ અંદર જવાનો પ્રવેશ બંધ કરી દેતા હોય છે. ત્યારે ગરીબ જનતા હારી થાકી ભાડું, કામ ધંધો બગાડી પાછા વિલા મોડે ઘરે પરત ફરતા હોય છે અને બીજા દિવસે પાછા લાઇનમાં લાગવું પડે છે. તેવી પરિસ્થિતિ પોતાના પૈસા લેવા ધરમના ધક્કા ખાવાનો વારો આવ્યો છે. તેમાંથી રાહત ક્યારે મળશે તેવા અનેક સવાલો ઊભા થયા છે. હાલ તો 2024 લોકસભાની ચૂંટણીના ભણકાર વાગી રહ્યા છે, જેને લઈ તમામ પાર્ટીઓ ચૂંટણી જીતવા એડી ચોટીનું જોર લગાવી પ્રચારમાં વ્યસ્ત છે અને ગરીબ જનતાને લાઈનોમાં ઊભા રહેવાની પનોતી માથેથી હટાવવાનું નામ લેતી નથી. તો આ ચૂંટણીમાં તેની કેટલી અસર જોવા મળશે તે તો આવનારો સમય જ બતાવશે. બ્યુરો રિપોર્ટ જાબીર શુક્લા સાથે આશા ગુજરાતી ન્યૂઝ, દેવગઢ બારિયા.